ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ભારતીય દર્શનનો અને કર્મ સિદ્ધાંતને ઊંડાણપૂર્વક સમજવા માટે દર્શનનો અભ્યાસ જરૂરી છે. દર્શન શબ્દ બે અર્થો થઈ શકે છે. એક તો જોવું, નિરખવું અને બીજું જ્ઞાન મેળવવું. ત્યાં લોકો આ જોવું નિરખવાનું છોડી, જ્ઞાન મેળવવાનું છોડી ને જડ પથ્થરાના દર્શન કરવા જાય છે. ક્યાંય ગીતા, વેદ, ઉપનિષદ અને છ દર્શનમાં ક્યાંય બતાવેલું નથી. તો ભારતમાં ફિલોસોફીને દર્શન કહે છે. સંપૂર્ણ વિશ્વ અને દર્શનનો વિષય છે. વિશ્વનું સ્વરૂપ કેવું છે, તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ઈશ્વર છે કે નહીં, છે તો તેનું સ્વરૂપ કેવું છે, આત્મા શું છે, જીવનનું પરમ લક્ષ્ય શું છે, શુભ અને અશુભ શું છે વગેરે પ્રશ્નોના ઉત્તરો દર્શનો યુક્તિપૂર્વક આપવા પ્રયત્ન કરે છે. જીવ, જગત, ઈશ્વર અને કર્મ વિશે ઊંડાણપૂર્વક વિચારણા કરી તે અંગે તાર્કિક અને પ્રમાણસંગત સમજ આપતી કોઈ ચોક્કસ પ્રકારની વિચારધારાને દર્શન કહેવાય છે. ભારત અને વિશ્વના બીજા દેશોમાં અનેક પ્રકારના આવા દર્શનો પ્રચલિત છે. તેમાંના ભારતીય દર્શનો વિશિષ્ટ છે. તેઓ ઉપરયુક્ત પ્રશ્નો વિશે ઊંડાણપૂર્વક ચિંતન કરી પરમ સત્ય શું છે તે સમજાવે છે અને જીવન જીવવાનો માર્ગ નિર્દેશે છે. તેઓમાં એક સાથે તત્વજ્ઞાન શું છે, આત્મજ્ઞાન શું છે, ધર્મજ્ઞાન શું છે વગેરેનું વિશદપણે નિરૂપણ અને વિવરણ જોવા મળે છે. આ બધા દર્શનોમાં કેટલીક બાબતોમાં જુદાઈ જોવા મળે છે. તેમજ તેઓ એકબીજાનું ખંડન મંડન કરતા હોવાનું પણ માલુમ પડે છે. પરંતુ કર્મફળ, પૂર્વજન્મ અને મોક્ષની બાબતમાં પ્રાય બધા દર્શનો એકમત છે. ઉપનિષદોને ભારતીય દર્શનોની ગંગોત્રી રૂપે માનવામાં આવે છે. ભારતીય દર્શનો ઘણા છે. તેમાંના મહત્ત્વના જે દર્શનો છે તેમને મુખ્યત્વે બે વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. એક, વેદને પ્રમાણ માનનારા દર્શનો વૈદિક દર્શનો કહેવાય છે. બીજા, વેદના પ્રમાણનો અસ્વીકાર કરનારા દર્શનો અવૈદિક દર્શનો કહેવાય છે. તો વૈદિક દર્શનો પ્રાય આસ્તિક છે અને અવૈદિક દર્શનો પ્રાય નાસ્તિક છે. તો મુખ્ય વૈદિક દર્શનો છ છે: સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વમીમાંસા અને ઉત્તર મીમાંસા દર્શનો. આ મુખ્ય વૈદિક દર્શનો ત્રણ છે: ચાર્વાક, બૌદ્ધ અને જૈન દર્શનો. અવૈદિક, આ અવૈદિક એ વેદમાં નથી એવા દર્શનો જે છે તે ચાર્વાક, બૌદ્ધ દર્શન અને જૈન દર્શન, તે જે છે ને વેદમાં નથી એવું બતાવેલું છે. અહીં દર્શનો માટે આસ્તિક અને નાસ્તિક શબ્દો પ્રયોજવામાં આવ્યા છે. આસ્તિક શબ્દને નીચેના ત્રણ અર્થોરૂપી સ્વીકારવામાં આવ્યા છે. અ, વેદના અસ્તિત્વ અને પ્રમાણનો સ્વીકાર. બીજું બ, ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર. ક, કર્મ અને પૂર્વજન્મના સિદ્ધાંતોનો સ્વીકાર. તો સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, પૂર્વમીમાંસા અને ઉત્તર મીમાંસા દર્શનો વેદના પ્રમાણને પડકારતા નથી. જો કે સાંખ્ય, યોગ, ન્યાય અને વિશેષ દર્શનો વેદોનો અસંત આધાર લે છે. સંપૂર્ણપણે વેદોના આધારે પોતાના દર્શન રજૂ કરતા ફક્ત બે જ દર્શનો છે: પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસાના દર્શનો. ઉત્તર મીમાંસા દર્શનને વેદાંત દર્શન પણ કહે છે અને પૂર્વ મીમાંસા દર્શનને ટૂંકમાં મીમાંસા દર્શન કહે છે.
આસ્તિક શબ્દનો બીજો અર્થ લઈએ તો સાંખ્ય અને મીમાંસા દર્શન આસ્તિક કહી શકાય નહીં. તે બંને સૃષ્ટિના કર્તા હર્તા તરીકે ઈશ્વરને માનતા નથી, પરંતુ તેઓએ બંને વેદની સત્તાનો સ્વીકાર કરતા હોય બંનેને આસ્તિક દર્શનો માનવામાં આવે છે. ચાર્વાક, બૌદ્ધ અને જૈન દર્શનો ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતા નથી, તેથી બીજા અર્થમાં તેઓ નાસ્તિક છે. જો આસ્તિક શબ્દનો ત્રીજો અર્થ સ્વીકારીએ તો છ વૈદિક દર્શનો ઉપરાંત બૌદ્ધ અને જૈન દર્શનો પણ આસ્તિક છે, કારણ કે બંને કર્મ સિદ્ધાંત અને પુનર્જન્મ સિદ્ધાંત અથવા પરલોકમાં માને છે. જો કે જૈનો અને બૌદ્ધો પોતાને આસ્તિક તરીકે ઓળખાવે છે. ચાર્વાક દર્શન ત્રણેય અર્થમાં નાસ્તિક છે, કારણ કે તે વેદ, ઈશ્વર, કર્મ કે પૂર્વજન્મમાં માનતું નથી. ભારતીય દર્શનની મુખ્ય લાક્ષણિકતા વ્યવહારિકતા છે. ભારતનો દાર્શનિક કેવળ તત્વના જ્ઞાનથી જ સંતોષ થતો નથી, તે વ્યવહારિક જીવનમાં તત્વોની અનુભૂતિ કરવાનું પણ ઈચ્છે છે. આ દાર્શનિકોનો મૂળ ઉદ્દેશ હતો જીવનના દુઃખોના અંતના ઉપાયો શોધવાનો. દર્શનના અનુશીલનથી જીવનની પીડાઓ અને કલેશોમાંથી છુટકારો મળે છે. કલેશો મુક્ત થવાથી કર્મોથી મુક્તિ મળે છે. દર્શનનું અધ્યયન માત્ર જ્ઞાન પ્રાપ્તિ માટે નહીં, પરંતુ દુઃખોના આત્યંતિક વિનાશ અને જીવનના ચરમ ઉદ્દેશની પ્રાપ્તિ માટે કરવાનું છે. તો મેક્સ મુલરે પણ કહ્યું છે કે ભારતીય દર્શનનું અધ્યયન માત્ર જ્ઞાન પ્રાપ્તિ માટે નહીં, પરંતુ જીવન પરમ ઉદ્દેશની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. દુઃખોની આત્યંતિક અંત નિવૃત્તિને મોક્ષ કહે છે. આ એક એવી અવસ્થા છે કે જેમાં સમસ્ત કર્મોનો અને દુઃખોનો અભાવ હોય છે. દર્શનો મોક્ષને પરમ લક્ષ્ય માને છે, તેથી તે તેમને મોક્ષ દર્શનો પણ કહે છે. મોક્ષની પ્રાપ્તિ આત્મા દ્વારા થાય છે.
ભારતીય દર્શનમાં આત્માને પરમ મહત્તા પ્રદાન કરવામાં આવી હોવાથી કોઈ વખત તેમને આત્મવિદ્યા પણ કહે છે. આમ આધ્યાત્મિકતા અને વ્યવહારિકતા ભારતીય દર્શનોની વિશેષતા છે. આ પુસ્તકનો ઉદ્દેશ ભારતીય દર્શનોના આધારે કર્મ સિદ્ધાંતની વિસ્તૃત માહિતી આપવાનો છે. આમ તો ભારતીય દર્શનમાં તત્વજ્ઞાન વિશેષ ચર્ચા છે, પરંતુ અહીં તેનામાંથી માત્ર જીવ, જગત, જગદીશ અને જીવ કર્મ કે જે કર્મ સિદ્ધાંત સાથે સંકળાયેલા છે તેમની જ માહિતી લીધી છે. ભારતીય દર્શનોમાં આ વિષયોને પ્રમાણ વિજ્ઞાન, તર્ક વિજ્ઞાન અને અધ્યાત્મ વિજ્ઞાનના આધારે વિશદપણે ચર્ચા છે. તેમજ જીવનની દુઃખમયતા, દુઃખોના કારણો અને તેમના નિવારણો માર્ગદર્શન આપ્યું છે. દરેક દર્શનના કર્મ અને સિદ્ધાંત અંગે જે ખ્યાલો છે તે લીધા છે. તે ઉપરાંત જૈન અને બૌદ્ધ કર્મ સિદ્ધાંતોને અહીં વિગતવાર નિરૂપ્યા છે. કર્મ સાથે જન્મ, જીવોની ગતિઓ, ઇન્દ્રિયો, ચિત્ત, મન, પ્રાણો, પ્રાકૃતિક ગુણો, માનસિક ક્લેશો અને પુરુષાર્થ, વિવિધ શરીરો, પંચકોશ, લેશ્યા, આભામંડળ, પૂર્વજન્મ, મોક્ષ વગેરે વિષયોનો સંબંધ છે. તેથી તે બધાની પદ્ધતિસાર માહિતી અહીં આપી છે. કર્મ સિદ્ધાંતનો તાત્વિકપણે સમજવા અને તેની પરિપૂર્ણતાને પામવા આ બધાને યથાર્થપણે સમજવા જરૂરી છે. તો કર્મ સિદ્ધાંતમાં આત્મા કેન્દ્રિત રાશિ છે. તેથી વિવિધ દર્શનોની આત્મા વિશે શું માન્યતાઓ છે તેની અહીં વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. આસ્તિક દર્શનો ઈશ્વરને કર્મફળ દાતા અને નિયંતા માને છે. તેથી તેમના ઈશ્વર વિશેના ખ્યાલો અહીં વિગતે પ્રસ્તુત કર્યા છે. જે સૃષ્ટિમાં રહી આપણે કર્મો કરીએ છીએ તે સૃષ્ટિના સર્જન અને વિસર્જનમાં કર્મો પણ ભાગ ભજવે છે. તેથી સૃષ્ટિના સર્જન અને વિસર્જનને પણ અહીં સમજાવ્યા છે. તો હે મનુષ્યો, ઉઠો, જાગો, શ્રેષ્ઠ મહાપુરુષોની પાસે જઈને પરબ્રહ્મ પરમેશ્વરને જાણી લો. ત્રિકાળ જ્ઞાનીઓનો તત્વજ્ઞાનીના માર્ગને છરાની ધાર જેવી તીક્ષ્ણ કે દુસ્તર કે દુર્ગંધ બતાવે છે. તો આપણે દર્શનો ભારતીની અંદર બતાવ્યું છે, છતાં વધારાનું આપણે જુઓ સમજણ આપીએ છીએ કે જો ચોગડિયા જોવાનું છોડી દો, પૂરી ઈમાનદારીથી જે કર્મ કરશો તેમાં ચોક્કસ સફળ થશો. જુઓ, શ્રી રામને ગાદી બેસાડવાનું મુહૂર્તનું ચોગડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્ર કહે છે કે મારું ચોગડિયું કામ ન આવ્યું. તો છ વસ્તુ પરમાત્માએ કોઈના હાથમાં આપી જ નથી. જન્મવું મૃત્યુ, જન્મવું મૃત્યુ, લાભ નુકસાન, જીતવું હારવું. ગીતા અધ્યાય 2 35થી 38માં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂનો નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માનું જ્ઞાન રસ ચાખો, મરણ સુધી તે નશો ઉતરતો જ નથી. તો દેવી દેવતાની સંપ્રદાયથી જે મળે છે તે નાશવંત વસ્તુ મળે છે. ગીતા અધ્યાય 7 20થી 23માં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભર્યું છે, તો ઈંગલા પિંગલાને વડે પ્રાણાયામથી સુષુમ્ના નાડી ખુલે છે. આ ઈંગલા પિંગલા ત્રિવેણી સંગમમાં નહાવું છે. તો મૂર્ખા જળમાં નાહવા જાય છે. જળમાં નાહવાથી તો બહારનું શરીર શુદ્ધ થાય કે અંદર સુધી થોડું થાય? અંદર સુધી તો આ સૂક્ષ્મના ખોલવાની છે ને એમાં સ્નાન કરવાનું છે. તો તેથી પરમાત્માનું ધ્યાન લાગે છે ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવાનું નથી. જો નામ રૂપને મંત્ર જોશો, કરશો તો તેવા તરંગો બનશે, પણ આપણને આત્મા ચેતનના તરંગો બનાવવા છે તો નામ રૂપને છોડી દેશું તો શુદ્ધ આત્માના તરંગ બનશે. તેનાથી આપણું ઓજસ વડે આભા મંડળનું કવચ બનશે. તે બહારની મેલી વિધા શરીરમાં નહીં પ્રવેશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુધી સાહેબજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનો મળે છે. તો જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયોને ઝેર સમાન સમજીને છોડી દો. વિષયો પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દના વિષયથી હરણ મરે છે, સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે, રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ જીવોમાં એક એક વિષય છે, તેના સેવનથી મરે છે. મનુષ્ય જુએ છે છતાં પાંચેય વિષયને છોડતા નથી, તો મૃત્યુ કેમ ન થાય? તેમાંથી બચવાનો ઉપાય છે ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય એટલે કે પરમાત્મા. આ પાંચને અમૃત સમજી તેવું વર્તન કરો તો મુક્તિ ચોક્કસ થાય છે. તો શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્મજ્ઞાની ગુરુથી મળેલા જ્ઞાનનું ચિંતન કરવાથી કરેલા કર્મનો નાશ થાય છે. સંકલ્પોને છોડવાથી ફરી જન્મ આવતો નથી. આગળ જ્ઞાન લઈ જ્ઞાની થઈ ગયા છે તેવા શ્રીરામજીએ વશિષ્ઠ ગુરુ પાસેથી આત્મજ્ઞાન લીધું હતું. નચિકેતાએ યમરાજા પાસેથી આત્મજ્ઞાન લીધું હતું. જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય મુનિ પાસેથી આત્મજ્ઞાન લીધું હતું. તે અર્જુન મારી પાસેથી આત્મજ્ઞાન લીધું છે, તો આત્મજ્ઞાન લોકોને લેવું જરૂરી છે. અખંડ આનંદ જે પોતાનું આત્મા સ્વરૂપ તેનો બોધ આપી શિષ્યના ત્રણ દુઃખોનો નાશ કરી શાંત બનાવી દે તેવા જે ગુરુ કહે છે. જુદા જુદા શાસ્ત્રોના શ્લોક બોલતો હોય, જુદા જુદા દેવોની પૂજતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન, બધા કાર્ય નિરર્થક નકામા છે. સર્વે સાધના વ્યર્થ છે. આ ગીતા અધ્યાય 9:12માં પુરાવો છે. તો કરોડો યજ્ઞ કરો, વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મજ્ઞાની ગુરુ વિના થવાનો જ નથી. તો જ્યાં સુધી બુદ્ધિમાં વિકારની વાસના છૂટી નથી ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું જ નથી. ચિત્તને સ્થિર કરવું હોય તો પરમાત્માનું ચિંતન કરવું જોઈએ. પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મારૂપ બની જવું, કામરૂપી દુશ્મનનો નાશ કરીને પરમાત્માને પામવું છે. તે કામથી જ્ઞાનીનું જ્ઞાન ઢંકાઈ જાય છે. ગીતા અધ્યાય 3:39માં પુરાવો છે. તો આજથી વિદ્યાર્થી આજના વિદ્યાર્થી કાલના નાગરિક બનશે. જો વિદ્યાર્થીઓ ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વર ભક્ત, ધાર્મિક, સદાચારી હશે તો ભારતનું ભવિષ્ય ઉજ્જવળ થશે. આજના બાળકો દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાનથી ત્યાગ, તપ, ધ્યાન, સેવા વડે જે પુરુષાર્થ રાષ્ટ્રની આધારશિલા છે. માટે વિદ્યાર્થીઓને શિક્ષાના અભ્યાસમાં પરમાત્માની ભક્તિ, રાષ્ટ્રભક્તિ તેમજ માતા પિતાની સેવા વગેરે સારા સંસ્કાર જરૂરી છે. પરમાત્મા, જીવાત્મા, પ્રકૃતિ, વેદ, ગીતાનું જ્ઞાન ઉત્તમ છે. તે શિક્ષક લોકો પોતાની ફરજ સમજી તે વિદ્યાર્થીઓને હૃદયમાં શાંત ઉતારી શકે છે અને માતા પિતા પણ તેવું શિક્ષણ આપે તો વિદ્યાર્થીના હૃદયમાં જ્ઞાન ઉતરી શકે છે. તો માતા પિતા અને ગુરુ કોણ છે? ગુરુ તે પરમાત્માની મૂર્તિ છે, પિતા તે પ્રજાપતિની બ્રહ્માજીની મૂર્તિ છે, માતા ધરતીની મૂર્તિ છે અને પોતાના ભાઈઓ પોતાના આત્માની મૂર્તિ છે. આમ તો તેઓ સર્વે દેવતારૂપ જ છે, તેથી તેમનું અપમાન ક્યારે ન કરવું. માતા પિતાનો બદલો વાળવો મુશ્કેલ છે. માતા પિતા જે સંતાનોને જન્મ આપી પાળી પોષીને જે દુઃખ સહન કરે છે તેનો સેંકડો વર્ષે પણ બદલો સંતાનો વાળી શકતા જ નથી. તો માતા પિતા અને ગુરુને સંતોષવાથી તપ સફળ થાય છે. એ ત્રણેયને સંતોષ પામે તે જ તપનું ફળ મળે છે. એ ત્રણેયની સેવા એ જ શ્રેષ્ઠ તપ છે. તે સાચું ધર્મ છે. તેમની ભલામણ વિના બીજા ધર્મને પાળવા જ નથી. માતા પિતા અને ગુરુની સેવાનું ફળને જાણો. જે જે સંસારી આ ત્રણેયની સેવામાં સાવધાન રાખે છે તે સંસારી ત્રણેય લોકમાં સુખી થાય છે અને પોતાના શરીરથી જ્ઞાન પામીને સ્વર્ગમાં આનંદ ભોગવે છે. માતાની સેવાથી આ પૃથ્વી લોકનું સુખ મળે છે, પિતાની સેવાથી સ્વર્ગનું સુખ મળે છે, ગુરુની સેવાથી મનુષ્ય પરમાત્માને પામે છે. તેમની સેવા વિના બધું જ વ્યર્થ છે. એ ત્રણેયની સેવાથી સર્વે ધર્મોના સંસ્કાર પામે છે અને જે અજ્ઞાની, તેનું જે માનતો નથી, જે મન ફાવે તે કર્મકાંડ કરે છે, તેનું ફળ મળતું જ નથી. તે ત્રણેય જીવતા હોય ત્યાં સુધી બીજું કાંઈ જ ધાર્મિક આચરણ સ્વતંત્ર રીતે તેમની આજ્ઞા વિના કરવું નથી. તેમને બધું જ જણાવવું, એમની સેવા એ જ પરમ ધર્મ છે. આ મનુસ્મૃતિ પાના નંબર 39, 40 અને શ્લોક 226થી 237માં પુરાવો છે. તો પથ્થરની મૂર્તિની પૂજા કરવી નથી. અસલ પરમાત્મા તે નિરાકાર છે. પરમાત્માનું શરીર જ નથી, તો પરમાત્માની મૂર્તિ બને જ કેમ? તેવું થોડુંક તો વિચારો. જે મૂર્તિઓ તો જે પરમાત્માની વિભૂતિની બને છે, વિષ્ણુ, શંકર, રામ વગેરેની, તે પરમાત્માની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 40માં પુરાવો છે. તે વિભૂતિઓને ભગવાન માનવાથી અસલ ભગવાનનું તો ઘોર અપમાન કરો છો. તો હું મારા હૃદય ભાવથી સર્વને નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાય, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણીને વિરામું છું.